અંકલેશ્વર મીરાનગરમાં માનસી જનરલ સ્ટોરના શટરના તાળા કાપી તસ્કરોનો હાથફેરો કરી ગયા હતા. અમરદીપ કોમ્પ્લેક્સમાં આવેલ જનરલ સ્ટોરને નિશાન બનાવી રોકડ તેમજ બે લાખ ઉપરાંતના સરસામાનની ચોરી કરી તસ્કરો ફરાર થઈ ગયા હતા. જીઆઈડીસી પોલીસને જાણ થતા પોલીસે તપાસ શરૂ કરી હતી.
દીપ કોમ્પ્લેક્સમાં ગત રાત્રિના દુકાન નંબર વીસ એકવીસમાં આવેલ માનસી જનરલ સ્ટોરને નિશાન બનાવ્યું હતું. તસ્કરોએ દુકાનના શટરના તાળા કાપી નાખ્યા હતા અને શટર ઊંચું કરી દુકાનમાં પ્રવેશ કર્યો હતો, જ્યાં ડ્રોવરમાં રહેલ રોજિંદી આવક અને પરચુરણ મળી રોકડ રકમની ચોરી કરી હતી. તો તસ્કરો ત્યાંથી ન અટકી દુકાનમાં રહેલ સરસામાનની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ અંગે દુકાન સંચાલક રાહુલ રાજમલ જૈન દુકાન આવતા ચોરીની ખબર પડી હતી. શટર તૂટેલું હોવા સાથે ડ્રોવરમાંથી રોકડ અને બે લાખ રૂપિયાનો સરસામાન ચોરી થયું હોવાનું માલુમ પડતા આ અંગે જીઆઈડીસી પોલીસને જાણ કરતા પોલીસનો કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો. સ્થળ તપાસ કરી પોલીસ દુકાનદાર રાહુલ જૈનની ફરિયાદના આધારે ગુનો નોંધી તજવીજ શરૂ કરી વધુ તપાસ આરંભી હતી.
મારું નામ રાહુલ જૈન છે. મેં અંદાડા રહું છું, સ્વાગત રેસિડેન્સીમાં. રાતે મીરાનગર મારી શોપ છે, તો રાતે નવ વાગ્યા મેં દુકાન બંધ કરીને ઘેરે ગયેલો અને સવારે સાડા આઠ વાગે આવ્યો દુકાને, તો દુકાનનો શટર તૂટેલો હતો અને ત્યાં લોક વોક બધા તૂટેલા હતા. અને દુકાનની અંદર મેં ગયો ત્યારે કાઉન્ટર જોયો તો કાઉન્ટરમાંથી બે લાખથી ઉપર કેશ હતા, તે ચોરી થઈ ગયા. અને પછી મેં આપણે જીઆઈડીસી પોલીસમાં જાણ કરાવી અને ત્યાં જઈને આવ્યો મેં, તે પોલીસ અહીં પોલીસ અહીં આવેલી છે દુકાને અને જાંચ પડતાલ કરે છે.